પોલીસ વાળા રોકે તો એને હું શું ડોક્યુમેન્ટ દેવાના?
લાયસન્સ, પૈસા ને ફોન.
હા હા
હમ તું દડું તો ક્યાં બેહું?
લોન લેવાની છે ભાઈ, હોમ લોન લેવાની છે.
હા
તો એને આપણે બે ત્રણ સવાલ પૂછીએ, જો સવાલના જવાબ આવડી જાય તો એના ડોક્યુમેન્ટ આપણે પાસ કરાવી દઈએ. સાંભળો ભાઈ, હવે જોયું ભાઈ, તમારે હોમ લોન લેવાની છે ને, હોમ લોન, તો એના કેટલા વારનું મકાન છે તમારે?
હમ હમ સવારનું
છ વારનું ને? કઈ જગ્યાએ તમે લીધું?
આ મેન સરીમ.
મેઇન શેરીમાં. કયો એરિયો કહેવાય?
આજે આ છે અમદાનું, આ છે આમળો, આ છે અમદાનું, પછી આ છે અમદાનું, બધા આવી ગયું.
હા હા છે. બપોરે શું જમ્યો તો?
બરાબર. શાક રોટલી બટેકાનું.
શેનું શાક? શાક ખાવા માંડ્યો તું?
હા.
છે. તો તારા લગ્નમાં અમને લઈ જવાનો છો?
નહીં,
તો કોને કોને લઈ જાય?
આમાં મમ્મીને, બીજા કોઈને નહીં.
બીજા કોને કોને? કયું બાઇક લઈને જઈશ?
આ ધૂમબાઈ
ધૂમ બાઇક લઈશ તો કયા મોડમાં હાંકીશ?
મુંડમાં શૂટ ગુંડા
અને ઓલા લઈશ તો
ઓલા લઈશ તો કિરોડે આવીશ કહું.
કયા મોડમાં કયા મોડમાં હાંકીશ?
કી મુંડમાં આગુ
હાઈ હા હા.
હાઈપર રોડે, હાઈપરમાં
હા હા આવડી ગયું.
લગ્ન ક્યારે છે તમારા હવે?
એટલે બેરી પછી
બે દિવસ પછી. કઈ જગ્યાએ રાખ્યા?
ઉપર ઉપર
હે, પીપળિયા રાખ્યા? હા, બરોબર. હવે તે લોન માટે ડોક્યુમેન્ટ શું શું દેવાનું હોય? હરકો બોરે બરે
ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ કાર્ડ કાર્ડ
શું દેવાનું હોય? કયા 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 કાર્ડ?
કાર્ડ ને પૈસા.
હા, અને આપણે હાઈવે ઉપર જતા હોય, ટ્રાફિકનો પોઈન્ટ લાલ હોય તો શું કરવાનું?
ભૂલી જવાનું.
અને પછી ક્યારે જવાનું?
લીલા થાય ત્યારે.
હા, અને પોલીસ વાળા રોકે તો એને શું શું ડોક્યુમેન્ટ દેવાના?
લાયસન્સ, પૈસા ને ફોન.
હા હા આધાર કાર્ડ નહીં દેવાનું?
આધાર કાર્ડ તો ને આધાર કાર્ડ ને કાગળિયા.
હા, કાગળિયા હોય તો?
નહીં જવા દે,
હા, કાગળિયા હોય તો જવા દે, ન હોય તો?
ન જવા દે.
હા,
લાયસન્સ ન હોય તોય ન જવા દે.
રેડી. હવે બાલ મંદિર આજ ગયો તો તું હું શું શીખવાડ્યું?
હા, તો બધી પૂછો મારે
<laughs> બધું પૂછવું પડે ભાઈ, લગ્ન છે બે દી પછી તારા.
મારી કામ.
તો ભાઈ જો હવે એ જવાબ નથી દેતો એટલે હોમ લોન ના ડોક્યુમેન્ટ કરો ભાઈ રિજેક્ટ. તમે રેડી? એ જવાબ દેતો જ નથી એમ અમને. હવે જવાબ દેવાનો છે કે <laughs> રિજેક્ટ કરવાનો છે? <laughs> ભાઈ રહ્યો હવે, હાલો. હવે આ છે ખાસ કરીને નોટિફિકેશન માટેનું બેલ આઇકોનને તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને પ્લાનિંગ એવો છે કે હવે રોજ એક એક નવા વિડીયો મૂકીએ. પણ પ્રકાશભાઈને શું છે, પાછા કામ જાજા હોય.
હા.